આ રહ્યા, બોલાવો. આ રહ્યા, આવો તો.
એટલે સાહેબ, હું તમારી પાસે જખ મરાવા આવ્યો હતો, જખ મરાવા આવ્યો હતો તમારી પાસે. હવે હમણાં આવ્યો સાંજે જખ મરાવા આવ્યો હતો.
તમે
તમે ગાડી લઈને મોકલ્યા હતા?
જખ મરાવા શું મોકલી હતી?
શું આ જો તો અહીંયા બધા મરી જાત તારે આવ્યા.
અત્યારે અમારી માથે આટલું આ બધું શું થયું છે?
આ જોવો તો અમારા ઘરમાં ફાયરિંગ કર્યા.
કેટલા રાઉન્ડ ફાયરિંગ તમને ખબર છે?
કેટલા એક કલાકે ગાડી
ભાઈ, ઓય,
શું તમે
પહોંચી ઘરે. એક કલાકે ગાડી જોવો,
ગાડી
મને મારી
આ ગાડી જોવો.
તમને ગાડી લઈને મોકલ્યા હતા હંગાત?
ગાડી લઈને મોકલી, શું થઈ ગયો?
અત્યારે હું થયું અમારા અત્યારે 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 મેં તમને કીધું હતું
એ નહીં, હમણાં મોકલ્યા હતા. મેં એમ નથી કેતો
અત્યારે ફાયરિંગ
અમારા જીવનો જોખમ છે. કીધું હતું કે નથી કીધું તમને?
હું, પણ મેં તમને ગાડી હંગાત,
તમને
મેં કીધું હતું કે નથી અમારા જીવનો જોખમ છે?
પણ મેં તમને ગાડી હંગાત મોકલી હતા.
અમે ઘરમાં
મારા તમે જોઈ લે કેટલા રાઉન્ડ ફાયરિંગ કર્યા
કેટલા રાઉન્ડ
કેટલા ફાયરિંગ કર્યા?
અમારા ઘર માથે.
ફાયરિંગ? એમ નહીં, અરે પણ મેં તમને ગાડી પણ
હું મરી ગયો તો કોણ જવાબદાર? હું મરી ગયો જવાબદાર કોણ?
જવાબદારી કોની?
મેં તમને ગાડી સાથે, હું શું કહું, પણ ગાડી સાથે મોકલ્યા હતા કે નહીં?
હું એક સેકન્ડના ફેરે બચ્યો છું, હું એક સેકન્ડના ફેરે બચ્યો છું. બોલો, મેં તમને કીધું હતું.
પણ મેં ગાડી સાથે મોકલી હતી કે નથી મોકલી?
હું ગાડી તમે મને મૂકો મૂકી પછી હું તમે કીધું પકડીને લઈ આવો, આમ કરી નાખો.
પણ ગાડી,
હું કરી લીધું તમે?
અરે ગાડી વાળા
શું
ગાડી લઈને ભાઈ વહી
મોકલ્યા તો અહીંયા તે.
એક સેકન્ડના ફેરે હું બચ્યો?
ગઈ, પછી હું આયા ઘરે
અરે પણ ગાડી વાળા
એક સેકન્ડના
જવાબદારી કોની?
અહીંયા જ હતો.
ઘરમાં કેટલા ફાયરિંગ કર્યા?
ફેરે હું બચ્યો.
એક કલાકે પોલીસની ગાડી આવી,
કેટલા બહાર નીકળ્યા અમારા ઘર માથે? અમે અમારો જીવ બચાવ અમારો મન જાણે છે, પણ અમારો જીવ
અરે ગાડી વાળાને અહીંયા જ રાખે તમે. પણ ગાડી વાળાને મેં અહીંયા જ રાખ્યા હતા.
શું તમે ક્યાં હતા?
એક કલાકે ગાડી પહોંચી.
અને હું ક્યાં ગયો તો તમને ખબર
તમારો
તમારો ફોન સ્વિચ ઓફ
છે?
ફોન બધા ઓએસપી નો ફોન આવે છે.
આવે છે. એક કલાકથી ફોન સ્વિચ ઓફ આવે છે.
તમારા એક સેકન્ડ
ફોન સ્વિચ ઓફ, તમારો ફોન એક કલાકનો સ્વિચ ઓફ આવે છે.
તમે હું એમને સેટિંગ કર્યું હતું, સેટિંગ કર્યું હતું, સેટિંગ કર્યું હતું.
હું ક્યાં, શેનું સેટિંગ કર્યું
સેટિંગ કર્યું તું
તો સેટિંગ કર્યું તો તમે એ ઉંમર ઘરમાં ફાયરિંગ કરે.
તમને?
સેટિંગ કર્યું તું
સેટિંગ કર્યું હતું તમે. બોલો,
શેનું સેટિંગ?
તમે.
તમે બધા ખાલી પૈસા લ્યો છો, હપ્તા ઉઘરાવો છો.
કોણ કે છે?
તમે
હું કહું છું,
હા,
લાવો
તો આટલું કરે મારા
તો તમે
ભાઈ, એવું ખોટું ખોટું.
તો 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 મારી વાત આટલું બધું કરે ના.
તમારી અંગાત મેં ગાડી મોકલી છે.
શું ગાડી મોકલી?
ગાડી મોકલી પછી અત્યારે
મેં તમને ગાડી લઈ,
અત્યારે મારી વાત હું થયું?
ફાયરિંગ થયેલું છું.
ગાડી મેં અહીંયા ગાડી અહીં હોલ્ડ કરાવી હતી.
અત્યારે મારી વાત હું થયું? અત્યારે મારી વાત હું થયું? તમને કહું છું, અત્યારે મારી વાત હું થયું?
મેં પણ ગાડી અહીં હોલ્ડ કરવાનું કીધું હતું.
અત્યારે ફાયરિંગ થયેલું છું.
પણ હું શું કહું છું,
તમને કહું છું, હું મરી ગયો તો કોણ? આ પરિવારનું કોણ? આ પરિવારનું કોણ એમ કહું છું?
મેં ગાડી મોકલી હતી કે નથી?
આનો જવાબદાર કોણ?
આ પરિવાર કોણ?
પણ મેં ગાડી મોકલી હતી તમારી જોડે.
શું શું પછી ગાડી મોકલી પછી
પણ ગાડી અહીં રાખી મેં ગાડી વાળા,
પછી ગાડી અહીંયા રોકવા આવી હતી,
અત્યારે હું
અરે ભાઈ, ગાડી સાથે અહીંયા મેં મોકલી હતી.
અમને મૂકીને વહી ગઈ.
અત્યારે
મોકલી હતી હે, પછી તમારી ગાડી ક્યાં ગઈ હતી?
હા,
આયા
પણ
તમારા ફોન એક કલાકથી સ્વિચ ઓફ આવે છે.
તમે એમને કહી દઉં તમારે જે કરવું કરો.
એક જણ બોલો એટલે હું કહી દઉં તમને કે તમને ગાડી તમારે તમને પણ મેં એમને લોકેશન, આમ જો લોકેશન મંગાવ્યા તમે જો, પણ આમ જો લોકેશન,
હું તમે કહી દીધું કે તમારે, તમે મને કીધું હું પકડીને લઈ આવું છું, એમ કીધું. પકડીને લઈ આવું કીધું તું. હા, તમે કીધું પકડીને લઈ આવો તો હુલાનો લઈ આવ્યો તો આ દશા આવા તમારી, આ દશા આવા. હું એક સેકન્ડ ના ફેરા બચ્યો છું બે બાપ દીકરી.
પણ મેં ગાડી મોકલી, લોકેશન મંગાવ્યા હતા.
હું તમે એક સેકન્ડ ના ફેરા બચ્યા નહીં.
હું શું કઉ છું, આ લોકેશન મેં મોકલ્યા હતા જો, પણ
તમે શું કર્યું એમ કહું છું? તમે અરજી આવ્યા પછી તમે શું કર્યું?
એના માટે લોકેશન,
કેરોસીન મંગાવો, હળગી જવું છે. કેરોસીન મંગાવો, હળગી જવું.
એના
અમારે હળગી જવું થાય છે.
માટે મેં એના માટે મેં લોકેશન, હું શું કઉ છું,
અમારા જીવની કોઈ સેફટી જ નથી. અમારે હળગી જવાનું છે એમ કહું. પોલીસ શું કરે? અમે અરજી દઈને પછી તમે શું કર્યું એમ કહું છું?
તમે એટલે તો ગાડી મોકલી હતી મેં.
હું તમને કાલ રાતે વિડીયો મોકલાયો, તમને મોકલાયો હતો કે નથી મોકલાયો?
કાલ રાતે વિડીયો જોયો તો?
હા
કાલ રાતે વિડીયો મોકલો
કાલ રાતે વિડીયો નથી
હા
જોયો તો કે અમારા જીવનું જોખમ છે,
મોકલાયો તમને? સોશિયલ મીડિયા મોકલાયો હતો.
હા,
હે, તમને રાતની જાણ કરી કે અમારા જીવન જોખમ છે.
કે અમારા જીવનું જોખમ છે.
પેટ્રોલ મંગાવો, હળગી જવાનું થાય, અમારે હળગી જવું છે, અમારે જેવું જ નથી.
પેટ્રોલ લઈ આવો, નથી અમારા જીવવું.
આવો છે.
સાહેબ આવાજ છે, ડીવાયએસપી સાહેબ
હા, આવે જ તે ડીવાયએસપીને મેં જાણ કરી છે.
જીવવું જ નથી.
આવાજ છે.
હું મરી જ જવાનું છે અમારે.
ડીવાયએસપી સાહેબ આવા જ છે.
હા, આવે જ છે.
હા, મરી જ જવાનું છે અમારે,
આવા જ દિવસ. પાણી પીવો.
બરાબર છે?
પાણી પીવો, પાણી પી લો, પાણી પી લો.
તમને હું કઈ આવું છું કે મારા જીવનો જોખમ છે.
તમે મારા દુશ્મન, તમે શાંતિ રાખો. તમને મેં કીધું, જોઈ હું ધધાળા હતો, તમને ખબર છે ને?
એક કલાકે ગાડી આવી, એક કલાકે ગાડી આવી.
એ તમે વિડીયો તો
તમારો ફોન સ્વિચ ઓફ આવતો હતો.
પણ તમને કીધું તમારા
સ્વિચ ઓફ કરી નાખો ફોન,
તમારો ફોન સ્વિચ ઓફ હતો.
આમ જો, આમ જો.
સ્વિચ ઓફ કરી નાખો, સ્વિચ ઓફ ફોન.
તમારા માટે કેટલા રાઉન્ડ ફાયરિંગ થયા તમને ખબર છે?
તમારો ફોન સ્વિચ ઓફ હતો.
કેટલા રાઉન્ડ ફાયરિંગ થયા?
અરે હું ધધાળા હતો, અહીંયા ટાવર નથી
કેટલા રાઉન્ડ ફાયરિંગ થયા?
આ તો હું મારી દીકરી બે માન બચ્યા છે, તમને ખબર છે?
આવતું.
એક સેકન્ડ બચ્યા છે.
અમને કંઈક થાય તો શું કરી લે?
અમે ભાગ્યા તો અમારા માથે ઉપર ફાયરિંગ કર્યા, તમને ખબર છે?
તમે વાત તમારી સાચી છે. હું ધધાળા હતો ને, ધધાળામાં ટાવર નહીં આવતું.
શું? હા, પણ અમે મરી ગયા હો તો કોણ જવાબદાર? અમે મરી ગયા હો તો કોણ જવાબદાર એમ કહું છું?
સરકારને તો કેવું જવાબદારી?
અમે મરી ગયા કોણ જવાબદાર એમ કહું છું?
પણ મેં એટલા હતા તો ગાડી
અમારા વ્યક્તિને જીવ જતો ત્યારે પોલીસ
અમે
મોકલી હતી.
તો કઈ કરતું જ નથી.
મરી ગયા હો તો જવાબદાર કોણ?
જવાબ આપો,
એનો જવાબ આપો તમે.
આટલી ફાયરિંગ થાય તો અડધી એક કલાકે
બોલો,
જવાબ આપો.
પોલીસ આવે અહીંયા.
અમારા ઘરમાં કેટલા ફાયરિંગ રાઉન્ડ થયા તમને ખબર છે? કેટલા માણસો હતા, કેટલી ગાડીઓ હતી તમને ખબર છે? તમને હું કઈ જાઉં છું કે અમારા જીવમાં, અમારા પરિવારમાં જીવનો જોખમ છે.
એટલે ફારૂકભાઈ ને ક્યાં ગયા? ફારૂકભાઈ ને આયા છે?
તમને એમ કે આ હરિજનો ભલા મરી જાય, દલિતો ભલા મરી જાય.
ફારૂકભાઈ ને આયા? ફારૂકભાઈ ને આયા છે? એક મિનિટ, મેં તો બોલે ફારૂકભાઈ તમારા બીટ વાળાને મોકલ્યા હતા ને હંગાતે.
હું એ મત એટલે કે પછી તમે શું કર્યું એમ કહું છું?
હું તમને એક,
આ તો આમની હિંમત કેમ એટલી બધી થાય એમ કહું છું?
અરે હું તમને એક કહું,
આમની હિંમત કેમ થાય એટલી બધી એમ કહું છું?
ફાયરિંગ કેમ કરે ઘરમાંથી?
આટલી બધી હિંમત કેમ થાય? આમની આટલી બધી હિંમત કેમ થાય? કોઈના ઘરે આવીને ફાયરિંગ કરી જવા, કોકને મારી નાખવા, ત્યાં સુધીની આ સુધીની હિંમત ક્યાંથી થાય એમ કહું છું?
પાણી પી લો,
પાણી પી લો.
પાણી પીઓ.
તો તમે એવું
તમે મરી
15 થી 16 રાઉન્ડ થયા.
તમે મારું દુશ્મન છો એમ કે પેલા તમે એક વસ્તુ સાચી છે.
લાઈટ ચાલુ રાખો, બધા દેખાય.
તમે કીધું, મેં તમને કીધું ગાડી મોકલો સાહેબ, મેં મોકલી તમને એમ કયો એમને.
પછીનું શું એમ કહો? પછીનું હું પછી પેલા શું કાર્યવાહી એમ કહું?
અને એમને જો તમને હું કહું, મારી વાત સાંભળો.
પછી હું કાર્યવાહી કરી
આ લોકેશન મોકલી, એના લોકેશન મેં કઢાવડાયા.
બધાનો પ્લાન હતો, બધાનો પ્લાન હતો,
લોકેશન જમાદારના ડિસ્ટાફ વાળા નાખ્યા મેં, અને લોકેશન માંથી એમને પકડો એમ એટલા. અને હું ત્યાં જતો હતો.
તો પછી તો પછી આ બધું શું લેવાનું? આ બધું કોની કોની મિલી ભગત થયું?
આ બધાનો પ્લાન હતો, આ બધાનો પ્લાન હતો, આ બધાનો જીએબી તે માની પોલીસ
તમે જો ભાઈ,
જીએબી વાળાને
વાળા
જીએબી વાળા લાઈટ બંધ કરી નાખી,
બધાને
જેબી વાળા લાઈટ બંધ કરી નાખી, જેબી વાળા લાઈટ બંધ કરી નાખી.
લાઈટ બંધ કરી નાખી.
લાઈટ ગઈ, લાઈટ ગઈ, પછી
જીએબી એક કલાક લાઈટ બંધ કરી નાખી.
જીએબી ના આખા સ્ટાફ ને બોલાવો અહીંયા અત્યારે નહીં, ત્યારે ડીએસપી આવે ને એટલે અહીંયા એમને બોલાવો.
હા, આખો સ્ટાફ અહીંયા આવે.
પેલા એમને લ્યો, રિમાન્ડ ઉપર આયા ને અમારી સામે લ્યો એમને.
જીએબી વાળાને બોલાવો.
તમારે બધા રામ આમ કરો, અમારો જીવ જતો
ભાઈ,
હા, અમારી સામે જ લ્યો
રહે તો શું
હા
રિમાન્ડમાં એમને.
કરી લે તમે?
બેન, તને બેટા મૂર્ખ
ના સર, અમને અમારો
ના, એ માનવાનું બાકી છે,
લાઈટ એક સેકન્ડ ના ફેરે આવી,
જીવ જતો રહે.
માનવાનું બાકી છે.
લાઈટ એક સેકન્ડ ના, એક સેકન્ડ ના ફેરે લાઈટ આવી.
અમે બે જ બાર હતા, અમે જ બાર આયા હતા.
તમને કઈ ના આવ્યા છે કે અમારા જીવના જોખમ છે.
ગઈ હતી કે નહીં લાઈટ?
વાત સાચી. એટલે જ મેં ગાડી મોકલી હતી
તમને કીધું તું ને કે
તમે મેં ગાડી મીકવા
ભાઈ.
ગાડી કેટલી કલાકે અંદર આવીને મારી ગયો તો કૂદકા મારી મારી.
હતો આમનો.
મેં આખી એટલે ગાડી અને માણસો એટલા મોકલ્યા હતા કે તમે અહીંયા રહો, બરોબર છે. પણ હું મેં
તો ક્યાં ગઈ ગાડી? ઈ આયા ને ગાડી જતી રહી. આનો શું મતલબ સમજવો અમારે?
આવો ફોન કોઈનો નથી આવતો.
ના.
એક સેકન્ડ હાટુ અમે બધા
કેટલા રાઉન્ડ ફાયરિંગ થયા તમને ખબર છે? કેટલા રાઉન્ડ ફાયરિંગ થયા?
10-15 રાઉન્ડ ફાયરિંગ થયા.
તમે ઘરે ના
હું ઘરે, હું આ બહાર આવ્યો હતો, મારી માથે કર્યા છે, મારી માથે
બહાર આયા.
ઉપર જોવો, ઉપર બાપા, ઉપર ભાઈગા,
તો અત્યારે અમે ભાગવા ગયા હતા, અમારી માથે ન્યા ઉપર ફાયરિંગ ચાલુ કર્યા.
ઉપર જોવો.
હા, જોઈ જોઈ.
એક સેકન્ડ. આ ગાડી ઉપર, આ
આ ગાડી જો,
આ જો
ગાડી જોવો, ગાડી.
ગાડીનો બતાય ને ખબર. હા,
ઓલી દિવાલ ઉપર કર્યા છે.
હમણાં ફાટી ગયા હોત તો.
હાલો ભાઈ, વિડીયો ચાલુ રાખો.
વિડીયો ચાલુ રાખો, વિડીયો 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 લઈ લો, વિડીયો. આવો આવો.
નીકળો નીકળો, હાલો.
ક્યારે પોલીસ આવે છે?
બેટા,
તારે
શાંતિ હો, શાંતિ બે.
શું શાંતિ?
કેમ શાંતિ રાખે છે? અમારી માથે હું પણ સાહેબ, અમારી માથે શું હતી અમને
શાંતિ?
સ્વતાજભાઈ,
ખબર હોય સાહેબ.
ભાઈ પણ આવે છે ને પોલીસ, શાંતિ રાખો, શાંતિ રાખો.
પણ હું એ જ કહું પણ સાહેબ, અમારી માથે
એક સેકન્ડ હાટુ બચી ગયા, એક સેકન્ડ.
બેટા,
અમે અમારો જીવ જે બચાવ્યો છે અમે જાણ્યું છે. મેં પટેલ સાહેબને
સ્વતાજભાઈ,
તરત પોલીસ આવી ગઈ, આવી ગઈ ને તરત પોલીસ થઈ જશે.
હું કઈ આવ્યો હતો સાહેબ, મારી
હવે તમે બીજું કાર્યવાહી કરવા દો.
સાહેબ, એક કલાકે આવી, એક કલાકે, એક કલાકે પોલીસ
એક કલાકે
કોઈ એક
આવી.
પોલીસ આવી છે.
આ
કલાકે ન થયો
ના, એક
ગાડીઓ બધી એક કલાકે આવી
એક
કલાકે આવી છે.
સાહેબ.
કલાક ફિટ થઈ ગઈ.
અમે ખોટા તારે સાહેબ.
હા, શું હું તો એક કલાકે પોલીસ આવી છે.
ફરતી ફાયરિંગ.
મારી નાખે પછી આવે શું કરવાનું?
આ પાડોશી છે બધા.
પછી લાઈસુ લેવા આવવાનું
હમણાં મારી નાખત, એક સેકન્ડ મારી નાખત બધાને.
22:21 છેલ્લી વાત થઈ આપણે બેન અત્યારે.
સાહેબ કોઈનો કોન્ટેક્ટ નથી ને તારે તમારો કોન્ટેક્ટ કર્યો મેં, કોઈનો કોન્ટેક્ટ નથી તારે.
ક્યારે?
એને મને પટેલ સાહેબનો કોન્ટેક્ટ નથી થયો.
પણ આવી ગયો ને અડધી કલાક થઈ મારે. હું ક્યાંથી લીંબડીથી આવ્યો એટલે ટાઈમે છે.
પણ હું ધજાળા હતો ને, ધજાળા ટાવર નતું આવતું.
હવે કાર્યવાહી કરવા દો. હવે આ બીજી બધી મેટરનો કઈ મતલબ નથી.
ધજાળામાં ટાવર નહીં હતો.
મેં એને બે ફોન કર્યા, એને ફોન નથી લાગતો. એ બાજુના ઓલામાં છે તો શું કરવાનું કયો? એ કઈ આમાં થોડું ભગવાન છે યાર બધા. હવે તમે બીજા આ જગ્યા ખાલી કરી લેવા દો ને, અમને જોવા દો બધું વ્યવસ્થિત. આ બધી ગાડી બધી લઈ લો.
ખાલી તમે આપી ખાલી.
ચાલુ જ રાખો ને, ચડી જાવ.
આપી.